ક્યારેક એવું થાય છે આપણે કે જમવાનું બનાવીએ ત્યારે મીઠું વધારે પડી જાય છે. શાક-દાળમાં મીઠું વધારે પડી જાય તો ગભરાશો નહીં, બેલેન્સ કરવા માટે અજમાવો આ રીત. ઘણીવાર ઉતાવળમાં રસોઈ બનાવીએ ત્યારે મીઠું વધારે પડી જતું હોય છે. મીઠું વધારે પડવાને કારણે શાક ખાવાની મજા આવતી નથી. આમ તમે આ ટિપ્સ જો ફોલો કરશો ને તો બેલેન્સ થઈ જશે. જમવાનું બનાવતી વખતે ક્યારેક ઉતાવળમાં શાક તેમજ દાળમાં મીઠું વધારે પડી જાય છે ત્યારે તમારે શું કરવું? વધારે મીઠું સ્વાદ બગાડી દે છે અને રસોઈમાં વધારે મીઠું પડી જાય તો ઘણીવાર ફેંકવાનો વારો પણ આવે છે અને હેલ્થ માટે પણ નુકસાન કરે છે. આમ તમારાથી જ્યારે આવું થાય ને ત્યારે તમારે ગભરાવાની જરૂર નથી. આ ટિપ્સ તમે ફોલો કરશો ને તો મીઠાનું બેલેન્સ થઈ શકશે. આ ટિપ્સ તમે ફોલો કરશો, રસોઈનો સ્વાદ પણ સારો થઈ જશે. અને જાણો મીઠાનું બેલેન્સ કરવા માટે શું કરશો, તો આ રીતે તમે બેલેન્સ કરો. મીઠું વધારે પડે તો બેલેન્સ કરવા માટે બેસનનો ઉપયોગ કરી શકો છો. આ માટે સૌથી પહેલાં બેસનને તવા પર ડ્રાય રોસ્ટ કરી દેવાનું છે. પછી ગ્રેવીમાં ચણાનો લોટ મિક્સ કરીને થોડી વાર માટે તમારે થવા દેવાનું છે. હવે આ લોટની ગોળીઓ બનાવી દો. પછી આ લોટની ગોળીઓને શાકમાં મિક્સ કરો. આમ કરવાથી મીઠાનો સ્વાદ બેલેન્સ થઈ જશે. ચણાનો લોટ શાકમાં તેમજ દાળમાં મીઠાનું બેલેન્સ કરવાનું કામ કરે છે. તમે ચણાના લોટમાં પાણી મિક્સ કરીને પણ ગોળીઓ બનાવી શકો છો. શાકમાં મીઠું વધારે પડી જાય તો તમે બ્રેડનો ઉપયોગ કરી શકો છો. આમ આ માટે બ્રેડને ક્રશ કરીને તમે શાકમાં મિક્સ કરી શકો છો. બ્રેડ મિક્સ કરવાથી મીઠાનું બેલેન્સ થઈ જશે. ખાસ ધ્યાન રાખવાનું કે બ્રેડ તમારે એકદમ ક્રશ કરીને નાખવાની છે, નહીં તો શાક તેમજ દાળનો ટેસ્ટ બગડી શકે છે. શાકમાં તેમજ દાળ જેવી બીજી વાનગીઓમાં મીઠું વધારે પડી જાય તો તમે પનીરનો ઉપયોગ કરી શકો છો. પનીર મસળીને નાખવાથી મીઠાનું બેલેન્સ પણ થઈ જશે. પનીરનો ઉપયોગ તમે અનેક પ્રકારની વાનગીઓમાં કરી શકો છો અને આપણું શાક પણ ટેસ્ટી બની જશે. શાક દાળથી લઈને કોઈ પણ એવા પંજાબી વાનગીમાં મીઠું વધારે પડે તો તમે બેલેન્સ કરવા માટે લીંબુનો રસ મિક્સ કરી શકો છો. લીંબુનો રસ મિક્સ કરવાથી પણ તમારો જે સ્વાદ છે એ સારો આવે છે અને સાથે સાથે મીઠાનું બેલેન્સ પણ થઈ જાય છે. જો દાળમાં મીઠું વધારે પડી ગયું હોય ને તો તમે જે રોટલીનો લોટ કે ઘઉંનો આપણે લોટ બાંધ્યો હોય છે ભાખરી માટે, એની નાની નાની ગોટીઓ કરીને પણ અંદર એડ કરી દેશો તો પણ તમારું બેલેન્સ થઈ જશે.